આ સીઆરભાઈની લીડ વધુ આવશે કે અમિતભાઈની?
હમ?
સીઆરભાઈની લીડ વધુ કે અમિતભાઈની?
એક મારા માન્ય સાંસદ છે અમિતભાઈ શાહ સાહેબ, હું એમને વોટ કરવા જવાની છું. દેશના ગૃહમંત્રી છે આદરણીય. એમણે 370 35 એની કલમની જે ડિબેટ્સ હતી સૌથી પોપ્યુલર થઈ છે.
સીઆરભાઈએ તો 156 કરી આપી તમને.
મારા માન્ય સાંસદ અમિતભાઈ શાહ સાહેબ છે.
લીડ કોની વધુ આવશે તો કહો.
મારા માન્ય સાંસદ અમિતભાઈ શાહ સાહેબ.
ખેર, મને એ કહો, આ સુરતમાં તમે કમળ ખીલાયું એનો આનંદ કે સુરતના લોકોને મહાપર્વના ભાગીદાર બનવા નહીં મળે એનું દર્દ? મને તો દર્દ છે જ.
આ દર્દ એની પહેલાં 28 વખત દેશે જોઈ લીધું છે. જો આ દર્દ છે તો 28 વખત પણ પહેલાં નિર્વિરોધ સાંસદ ચૂંટાઈને આવ્યા છે આ દેશની અંદર, ત્યારે આ પ્રમાણે
વિરોધ ચૂંટાઈને આવવું અને ફોર્મ રદ કર્યા બાદ, અહીંયા વિરોધ નહોતો તો એવું નહોતું, ઉમેદવારનું ફોર્મ રદ થયું છે.
સાંભળો, હું તમને એ જ કહું છું કે એની પહેલાં 28 વખત પણ કોઈને કોઈ કારણોસર ફોર્મ રદ થયા હશે કે જેની તમે એની એક એક એમાં લીટીગીટીમાં જશો તો આ રીતે નિર્વિરોધ અમુક લોકો એવી બાહુબલીઓનો એવો હતું કે લોકો ફોર્મ નહોતા ભરી શકતા. ચલો, હવે તમારે જવું જ છે આગળ તો હું તમને કહી દઉં છું, કન્નૌજની સીટ જે નિર્વિરોધ થઈ છે તો તમને શું લાગે છે, લોકો ફોર્મ નહોતા ભરી શકતા. એટલે એ એમાં નથી જવું, પણ આ દેશે 28 વખત નિર્વિરોધ સાંસદ જોયા છે, ત્યારે જે રીતેનું વલણ અને ત્યારે જે પ્રકારની એનાલિસિસ થવી જોઈએ એને લઈને આની થવી જોઈએ, તો મને લાગે છે કે બરોબર એનાલિસિસ હશે.